નમસ્કાર મિત્રો, તારીખ છે 26 નવેમ્બર 2024ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં વેચવાલી વધી છે. ઊંઝામાં 15,000 બોરીની આવકો જોવા મળી રહી છે. જીરુના વેપારો નહીં આવે તો બજારો ઘટશે, નહીંતર તો બે તરફી ભાવ જોવા મળી શકે છે. જીરું બજારમાં આજે ભાવ સ્ટેબલ રહ્યા હતા. મહારાષ્ટ્રમાં ચૂંટણીના કારણે જે વાયદા બજાર બંધ રહી હોવાથી હાજર બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ ખેડૂતો અને જે વેચવાલી વધી છે તે ઊંઝાની આવક પણ આજે 15,000 બોરીની જોવા મળી છે. રાજકોટમાં જે 2800 બોરીની આવક જોવા મળી હતી. ગોંડલમાં 1000 બોરીની આવક જોવા મળી હતી. આવકો દરેક સેન્ટર પર વધી હોવાથી બજારમાં સરેરાશ મજબૂત જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં ઘરાકી સારી હોવાથી બજારને ટેકો મળ્યો છે. આગળ ઉપર જો જીરુના નિકાસના વેપારો થોડા પણ વધશે તો બજારો સુધરી શકે છે. ઘરાકી ઓછી રહેશે તો ભાવ ફરી નીચા આવી શકે છે. જીરુનું વાવેતર અહેવાલ નબળા હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. જે ડોમેસ્ટિક ઘરાકી છે તે વધી રહી છે, પરંતુ જો બજારો 27,000 આસપાસ આવશે તો જે ડોમેસ્ટિક પણ જે વધવાની શક્યતાઓ રહેલી છે. જીરુનો જે ડિસેમ્બર વાયદો છે તેની વાત કરી લઈએ તો 25,430ની સપાટી અત્યારે જે બંધ થઈ રહ્યો છે. આજે વાયદો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.